મિત્રો, ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસ શનિવાર પોષ મહિનાની પૂનમની રાત્રે ચાંદાને જોઈને આ બે શબ્દ બોલી દેજો. જે ઈચ્છો તે જ થશે અને આખું વર્ષ પાણીની જેમ ધન વરસે છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે પોષ મહિનાની પૂનમના દિવસે આ એક ખાસ વસ્તુ જરૂર ખાઈ લેવી જોઈએ અને ગૌ માતાને આ વસ્તુનો એક ટુકડો જરૂર ખવડાવી દેવો જોઈએ. મિત્રો, જો તમે આવું પોષ મહિનાની પૂનમના દિવસે કરી લો છો તો માનીને ચાલો કે કરણી મંત્રથી તમને તે લાભ પ્રાપ્ત થશે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. મિત્રો, જ અમે તમને એ પણ જણાવીશું કે પોષ મહિનાની પૂનમના દિવસે કઈ તે એક ખાસ વસ્તુ છે જેનું દાન કરવા માત્રથી વ્યક્તિનું ભાગ્ય ચમકી જાય છે. વ્યક્તિના ભાગ્યમાંથી ગરીબી, નિર્ધનતા, દુઃખ, પીડા અને સમસ્યા હંમેશા માટે સમાપ્ત પપ્ત થઈ જાય છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના અસીમ આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને એવા ઘરમાં ક્યારે ધન દોલતની કમી નથી હોતી. સાથે જ મિત્રો, અમે તમને સૌને જણાવી દઈએ કે પોષ મહિનાની પૂનમ આ વખતે એવા શુભ સંયોગોમાં પડવા જઈ રહી છે જેનું મહત્વ ખૂબ જ વધુ થવાનું છે, જેના કારણે જે વ્યક્તિ પોતાના જીવનમાં દુઃખ, સમસ્યા અને તકલીફ સહન કરી રહ્યા હતા તે સૌનો આ વિડિયો જોયા પછી ભાગ્ય ચમકી જશે, કહીએ તો એક રીતે કિસ્મત ચમકી જશે. મિત્રો, આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર સદૈવ બની રહે તો આ વિડિયોને એક લાઇક કરો, તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને સંગીત કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખીને પોતાની હાજરી જરૂર નોંધાવજો. મિત્રો, સૌથી પહેલા અમે તમને તિથિ અને સમય શું છે, શુભ મુહૂર્ત શું છે એની તેની સાથે જોડાયેલી મહત્વપૂર્ણ જાણકારી જણાવી દઈએ. અમે તમને સૌને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં પોષ મહિનાની પૂનમ અત્યંત પુણ્યકારી માનવામાં આવે છે. આ દિવસે ચંદ્રમા પોતાની પૂરી કળામાં હોય છે. તેની ચાંદનીની અમૃત વર્ષા ધરતી પર થાય છે. કહેવાય છે કે આ પવિત્ર તિથિ પર પૂજા પાઠ, સ્નાન, દાન અને જપતપ કરવાથી મિત્રોને ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. ચાલો જાણીએ આ પૂનમની તિથિ અને શું શુભ મુહૂર્ત. પોષ મહિનાની પૂનમ તિથિ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સાંજે શરૂ થશે અને બીજા દિવસે સમાપ્ત થશે. સનાતન પરંપરામાં તહેવારના દિવસનું નિર્ધારણ સૂર્યોદયથી કરવામાં આવે છે, એટલા માટે ઉદય તિથિના હિસાબે પોષ વર્ષની પૂનમ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ માનવામાં આવશે.
મિત્રો, આ વખતની પોષ મહિનાની પૂનમ પુરાસો વર્ષો પછી દુર્લભ સંયોગમાં પડવા જઈ રહી છે. કો એ વખતે પોષ મહિનાની પૂનમનું મહત્વ હિન્દુ ધર્મના લોકો માટે વધુ વધી જાય છે અને પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે પોષ મહિનાની પૂનમના દિવસે ભલે પૂજા પાઠ કે ધ્યાન કરો કે ન કરો, પરંતુ આ એક ગુપ્ત વસ્તુ જરૂર ખાઈ લેજો. ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલા પૈસા આવશે કે સંભાળી નહીં શકો. સાથે જ મિત્રો, અમે તમને આ વિડીયોમાં એ પણ જણાવીશું કે ભલે ગમે તે થઈ જાય, પરંતુ પોષ મહિનાની પૂનમ પર આવું ખાવાનું ઘરમાં ભૂલથી પણ ન બનાવતા અને ન તો તેને ખાતા, નહીં તો પૂરા ઘર પરિવાર પર સંકટ આવી શકે છે. સાથે જજ મિત્રો, આ વિડીયોમાં જાણો કે પોષ મહિનાની પૂનમ પર એવું શું ખાવું જોઈએ જેથી તમારા જીવનમાં ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય. સાથે જ મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે પોષ મહિનાની પૂનમ પર ભૂલથી પણ આ પાંચ કામ ક્યારે ન કરતા, નહીં તો કંગાળ થતા વાર નહીં લાગે. પોષ મહિનાની પૂનમ પર તમારે આ પાંચ કામ ક્યારે ન કરવા જોઈએ. જે પણ માતાઓ, બહેનો પૂનમના દિવસે આ પાંચ કામો કરે છે તેમની જિંદગી બરબાદ થઈ જાય છે. ઘરમાં કંગાળી છવાઈ જાય છે. જે ઘરમાં પણ આ પાંચ કાર્યો થાય છે, માતા લક્ષ્મી એવા ઘરને હંમેશા માટે છોડીને જતી રહે છે. સાથે અમે તમને એ પણ જણાવીશું કે પૂનમના દિવસે જો તમે આ વસ્તુઓનું દાન કરી દો છો તો તમારા ઘરમાં ક્યારે ધનની કમી નહીં થાય, હંમેશા રૂપિયા પૈસા તમારા ઘરમાં આવશે. એટલા માટે અમે તમને જે જાણકારી બતાવીએ છીએ તે બિલકુલ મફત હોય છે. વિડીયોને પૂરો જુઓ, અધૂરો ન છોડો. જે લોકો વિડીયોને અડધો અધૂરો છોડીને આગળ વધી જાય છે પછી તેમને જીવનમાં ક્યારે સફળતા પણ નથી મળી શકતી. એટલા માટે જ્યારે પણ કોઈ વિડીયો જુઓ તેને શરૂઆતથી અંત સુધી પૂરો જોયા કરો. મિત્રો, ભલે ગમે તે થઈ જાય, પરંતુ પૂનમના દિવસે એક નાની વસ્તુ જરૂર ખાઈ લેજો. યકીન માનો, જો તમે તે ખાઈ લીધું તો તમને કરોડપતિ બનવાથી વિધાતા પણ નહીં રોકી શકે. જી હા, આ વખતે એકસો પચાસ વર્ષો પછી પૂનમ એવા શુભ સમયમાં પડવા જઈ રહી છે જે હિન્દુ ધર્મમાં સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે કરેલો કોઈ પણ ઉપાય ક્યારેય નિષ્ફળ નહીં જતો, બેકાર નહીં જતો, હંમેશા લાભ જ લાભ પ્રદાન કરાવે છે. ચાલો મિત્રો, હવે અમે તમને પૂનમની થોડી જાણકારી આપી દઈએ.
આ વખતે બે હજાર છવ્વીસમાં પોષ મહિના નાની પૂનમને લઈને લોકોના મનમાં બહુ કન્ફ્યુઝન છે, જેમ કે આ વ્રત ક્યારે રાખવામાં આવે છે, ત્રણ જાન્યુઆરીએ પૂજા કેવી રીતે કરવી છે, શુભ મુહૂર્ત શું રહે છે અને શું નહીં ખાવાનું. આ વિડીયોમાં અમે તમારા બધા સવાલોના જવાબ આપીશું. બસ તમારે આ વિડીયોને પૂરો જોવાનો છે. આ બધા સવાલોના ઉત્તર અમે આ વિડીયોમાં આપીશું અને સાથે જ જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે આ દિવસે તમારે જરૂર ખાવી જોઈએ. જો તમે આ ખાઈ લીધું તો ધનવાન બનવાથી વિધાતા પણ તમને નહીં રોકી શકે. જી મિત્રો, પોષ મહિનાની પૂનમના દિવસે તમારે ગાયને એક વસ્તુ જરૂર ખવડાવવી જોઈએ. જો તમે પોષ મહિનાની પૂનમના દિવસે ગાયને આ એક વસ્તુ ખવડાવી દો છો તો માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધન આવવાના બધા રસ્તા ખુલતા જશે. મિત્રો, ચાલો પહેલા અમે તમને જણાવી દઈએ કે પોષ મહિનાની પૂનમની સાચી તિથિ તિથિ અને શુભ મુહૂર્ત શું છે. પછી અમે તમને વારાફરતી બધી જાણકારી બતાવતા જઈશું અને એ પણ જણાવીશું કે એ કઈ વસ્તુ છે જે આપણે પૂનમના દિવસે જરૂર ખાઈ લેવી જોઈએ. અને મિત્રો, સાથે જ અમે તમને જણાવીશું કે આ દિવસે એક વસ્તુ ભૂલથી પણ ન ખાવી જોઈએ. જો તમે આ વસ્તુ ભૂલથી પણ ખાઈ લો છો તો તમારા ઘરમાં અન્નહોની થઈ શકે છે. તો આવો અનર્થ કામ ભૂલથી પણ ન કરતા અને અનર્થ થતા પહેલા હેલા વિડીયોને તમે પૂરો જરૂર જોઈ લેજો. આ ખૂબ જ ખાસ અને જ્ઞાનવર્ધક વિડિયો છે. તો ચાલો મિત્રો, જાણીએ પોષ મહિનાની પૂનમની સાચી તારીખ અને સમય વિશે પણ. મિત્રો, ચાલો જાણીએ પોષ મહિનાની પૂનમનું મહત્વ, શુભ મુહૂર્ત અને પૂજા વિધિ વિશે. મિત્રો, આ વખતે બે હજાર છવ્વીસમાં પોષ મહિનાની પૂનમનું વ્રત ત્રણ જાન્યુઆરીના રોજ રાખવામાં આવશે. આ દિવસ ભગવાન બુદ્ધની જયંતિ એટલે કે બુદ્ધ પૂર્ણિમાના રૂપમાં પણ માનવામાં આવે છે. પોષ મહિનાની પૂનમ તિથિનો પ્રારંભ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સવારે થશે અને તિથિ સમાપ્ત ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સવારે થશે. આ દરમિયાન કરેલું વ્રત, સ્નાન અને દાન અનેક ગણું ફળદાયી બને છે. પોષ મહિનાની પૂનમના દીવે કરેલા પુણ્યકર્મોનું ફળ અનેક ગણું વધી જાય છે. આ દીવે ગંગા સ્નાન, દાન, વ્રત વગેરે અને ભગવાન વિષ્ણુ અને બુદ્ધની પૂજા વિશેષ રૂપે શુભ માનવામાં આવે છે. દરમિયાન જે તમારે પૂજા વગેરે કરવાની છે, પૂજા વિધિ આ પ્રમાણે છે. પ્રાતઃકાળ સ્નાન કરી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. તેની સાથે ઘરના મંદિરની સફાઈ કરી ગંગાજળનો છંટકાવ કરો.
ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની મૂર્તિ કે ચિત્ર સ્થાપિત કરો. ચંદન, અક્ષત, ફૂલ, તુલસીદળ, દીપક, ધૂપ અને નૈવેદ્ય અર્પિત કરો અને ભગવાન વિષ્ણુના મંત્રો અને નામોનો જાપ કરો. અંતમાં ઘીનો દીવો પ્રગટાવી આરતી કરો. માનવામાં આવે છે કે પોષ મહિનાની પૂનમનું વ્રત રાખવાથી પાપોથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર પૂનમને બધી તિથિઓમાં શ્રેષ્ઠ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવાથી વ્યક્તિને બધી ભૌતિક સુખ સુવિધાઓની પ્રાપ્તિ થાય છે, તેમજ બધા પ્રકાર પ્રકારના રોગ, કષ્ટ, દુઃખ અને દરિદ્રતાથી સદા માટે મુક્તિ મળે છે. સાથે જે પોષ મહિનાની પૂનમના અતિપાવન દિવસે કેટલાક વિશેષ ઉપાય કરીને વ્યક્તિ પોતાના જન્મો જન્મના કરેલા બધા પાપ કર્મોથી પણ છુટકારો મેળવી શકે છે, જેથી માતા લક્ષ્મીની કૃપા સદૈવ તમારા અને તમારા પરિવાર પર બની રહે. તો મિત્રો, હવે જાણીએ કે પોષ મહિનાની પૂનમ પર એવું શું કરવું જોઈએ જેથી જીવનમાં બધી વસ્તુઓ તમારા મન મુજબ થાય, તમારા અનુકૂળ હોય, પુત્રની પ્રાપ્તિ થાય, સંતાનનું ઘી મંગળ થાય અને સંતાનના જીવનમાં ક્યારે કોઈ પરેશાની ના આવે. એટલા માટે દરેક માતા પિતાએ આ એક વિશેષ વસ્તુનું સેવન પોષ મહિનાની પૂનમના દિવસે જરૂર કરી લેવું જોઈએ. સાથે જ અમે કેટલીક એવી વસ્તુઓ વિશે પણ જણાવીશું જે તમારા ઘરમાં પૂનમ પર ભૂલથી પણ ન બનવી. મિત્રો, પૂનમની પૂજા અને પ્રસાદમાં તમે દ્રાક્ષ અવશ્ય લઈને આવો, કારણ કે દ્રાક્ષ માતા લક્ષ્મીજીને ખૂબ જ પ્રિય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને પાંચ પ્રકારના ફળ અર્પિત કરવા જોઈએ, જેમાં કેળા, દ્રાક્ષ, કેરી, પપૈયું અને નાળિયેર સામેલ છે. તમે તમારા મન મુજબ ફળ લાવી શકો છો, પરંતુ દ્રાક્ષ, કેળા અને પપૈયું અવશ્ય હોવા જોઈએ. પણ જો કોઈ કારણસર તમે આમાંથી કોઈ પણ ફળ અર્પિત ન કરી શકો તો સાકર કે સૂકી દ્રાક્ષનો પણ ભોગ ભગવાનને લગાવી શકો છો, કારણ કે જગતના પાલનહાર ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ તમારા સાચા ભાવ, પ્રેમ અને ભક્તિને જુએ છે. તમે કોઈ પણ પાંચ રંગના ફળ લઈ શકો છો, પરંતુ એ વાતનું તમે વિશેષ ધ્યાન રાખો કે ભગવાન શ્રી હરિવિષ્ણુજીને અને માતા લક્ષ્મીને નાસપતિ આપને ક્યારે ન ચઢાવી જોઈએ. તેનાથી ધનનો નાશ થાય છે, કારણ કે આ ફળના નામથી જ અર્થ નીકળે છે, નાશ કરનારું ફળ એટલે કે નાસપતિ. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ કોઈ પણ શુભ દિવસે, ખાસ કરીને પોષ મહિનાની પૂનમ પર દ્રાક્ષ ખાઈ લે છે, તેના જીવનમાં ક્યારેય ધનની કમી નથી થતી. પૂનમના દિવસે દ્રાક્ષમાં સાક્ષાત માતા લક્ષ્મીનો આશીર્વાદ વિદ્યમાન હોય છે.
માતા લક્ષ્મીનો આશીર્વાદ હોય છે. એટલા માટે મિત્રો, તમે દ્રાક્ષ અવશ્ય ખાઈ લો. સાથે સાથે શ્રી હરિવિષ્ણુજીને પોષ મહિનાની પૂનમ પર શેરડી અવશ્ય અર્પિત કરો. આ ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે. પણ જો તમને આ સમયે શેરડી ન મળે તો તમે ગોળ અને ચણાની દાળનો ભોગ પણ ભગવાન શ્રી હરિવિષ્ણુને અર્પિત કરી શકો છો. સાથે જોડે જો શેરડી અથવા ગોળ આ દિવસે તમે ખાઈ લો છો તો તમારું જીવનમાં ક્યારે પણ ધનની કમી થઈ જ નથી શકાય. પોષ મહિનાની પૂનમના દિવસે માતા લક્ષ્મીને પાંચ રંગની મીઠાઈઓ અવશ્ય અર્પિત કરો. સાથે જ આ દિવસે માતા લક્ષ્મીને મખાના જરૂર ચડાવવા જોઈએ. જે રીતે મા લક્ષ્મીની ઉત્પત્તિ સમુદ્રમાંથી થઈ હતી, તે જ રીતે મખાનાની ઉત્પત્તિ પણ જળમાંથી થઈ હતી. મખાના પણ કમળના છોડમાંથી મળે છે. ધર્મશાસ્ત્રો અનુસાર કમળના ફૂલ અને મખાનાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. સામાન્ય રીતે મખાનાની ખીર બનાવીને શ્રી લક્ષ્મીનારાયણને અર્પિત કરવાથી ઘરમાં ધનધાન્યના ભંડાર ભરેલા રહે છે. પૂનમની પૂજામાં ભગવાન ગણેશને જે પણ વ્યક્તિ ધરો દુર્વાઘા અર્પિત કરે છે તો તેને કોઈ પણ ગરીબ નથી બનાવી શકતું. આવો વ્યક્તિ સ્વયં જ ધની થઈ જાય છે. આ દિવસે પ્રસાદના રૂપમાં ધરો અવશ્ય લાવવી જોઈએ અને પૂરા પરિવારને ખવડાવવી જોઈએ. ભગવાન ગણેશની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે છે. જે વ્યક્તિ પોષ મહિનાની પૂનમના દિવસે માતા લક્ષ્મીને ખીર અર્પિત કરે છે તો તેની કુંડલીના બધા ગ્રહ નક્ષત્ર તેના અનુકૂળ થઈ જાય છે. તેને ધની થવાથી કોઈ પણ નથી રોકી શકતું. માતા રાણીને અર્પિત કરીને પ્રસાદ સ્વરૂપમાં પૂરા પરિવારને આ જરૂર ખવડાવો. તેનાથી બંધ કિસ્મતના તાળા પણ ખુલી જાય છે. ધન સંપન્નતા અને ઐશ્વર્ય તેના જીવનમાં હંમેશા વાસ કરે છે. માતા તમને આશીર્વાદ આપે છે. માતા ખૂબ પ્રસન્ન થઈ જાય છે. મિત્રો, શાસ્ત્રોમાં બતાવવામાં આવે છે કે પોષ મહિનાની પૂનમના દિવસે સીતાફળ જરૂર ખાવું જોઈએ. સીતાફળ ખાવાથી એવી એવી ઘણી બીમારીઓ છે જે ખતમ થઈ જાય છે. માનવામાં આવે છે કે પૂનમના દિવસોમાં સીતાફળનું ઘરમાં પ્રવેશ થવું ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે, કારણ કે તેમાં માતા પિતાનો આશીર્વાદ મળેલો હોય છે. માનવામાં આવે છે કે ભગવાન રામના વનવાસ દરમિયાન માતા સીતાએ આજ ફળ ખાધું હતું. જે વ્યક્તિ પોષ મહિનાની પૂનમ દરમિયાન આ ફળ પુઆણ સીતાફળ તમારે જરૂર ખાવું જોઈએ. માતા પિતા પ્રસન્ન થઈ છે અને આશીર્વાદ આપે છે. પરંતુ યાદ રહે, જ્યારે પૂનમના દિવસે સોમવાર પડી જાય તો રીંગણનું શાક ન ખાતા, પાપ લાગશે કે કે જ્યુસ ન પીવો જોઈએ. અને જો પીવો તો યાદ રાખો, તેમાં મીઠું ન નાખતા, નહીં તો વ્રત તૂટી જશે. સાથે સાથે જ્યુસમાં બરફ પણ ન નાખવો જોઈએ. ફળોનો સાદો જ્યુસ પીવાથી વ્રત સફળ થાય છે. પોષ મહિનાની પૂનમ પર એવી કઈ વસ્તુ છે જે ઘરમાં ક્યારે ન બનવી જોઈએ, નહીં તો પૂરું ઘર બરબાદ થઈ જશે. કોઈ પણ વ્યક્તિએ આવું ખાવાનું ન ખાવાનું જોઈએ. ખાવાનું ઘરમાં બનવા પર માતા લક્ષ્મી ઘરનો ત્યાગ કરી દે છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ ક્રોધિત થઈ જાય છે. શાસ્ત્રો અનુસાર પૂનમ પર શું ન ખાવું જોઈએ? મિત્રો, લસણ ડુંગળીનું ખાવાનું ક્યારે પણ આપણે પોષ મહિનાની પૂનમના દિવસે ન ખાવું જોઈએ, કારણ કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજાનું વિધાન છે. અને આ વખતે પોષ મહિનાની પૂનમના દિવસે કુલ બાવન પચહત્તર પ્રકારના શુભ માંગલિક યોગ બની રહ્યા છે. એટલા માટે મિત્રો, જે ડુંગળીનું ખાવાનું ખાય છે તેના ઘરમાં હંમેશા રાહુ કેતુનો વાસ થઈ જાય છે. ભગવાન શનિ પણ નારાજ થઈ જાય છે અને જો ઘરમાં રાહુ કેતુનો વાસ થઈ જશે તો ત્યાં માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા ક્યારે નહીં વરસે. સાથે સાથે પોષ મહિનાની પૂનમના દિવસે તમારે ચોખા પણ ન ખાવા જોઈએ, તો તમે સાબુદાનાની ખીર અથવા મખાનાની ખીર ભગવાનને અર્પિત કરો. અને આ વાત તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. તમે બાકીના દિવસોમાં ચોખા કે લસણ ડુંગળી ખાઈ શકો છો. પૂનમ પર લસણ ડુંગળીનું ખાવાનું કોઈ પણ ન ખાતા. નાના નાના બાળકો આ ભૂલો અવારનવાર કરી દે છે. તેઓ બજારમાંથી ડબ્બા બંધ ખાવાનું કે કુરકુરે વગેરે ખાઈ લે છે, જેમાં લસણ ડુંગળી હોય છે. એટલા માટે ઓછામાં ઓછું પૂનમના દિવસે આ વસ્તુઓથી દૂર રહો. કારણ કે મિત્રો, તમે જ વિચારો, તમે ખાસ કરીને પોષ મહિનાની પૂનમ પર રાહુ કેતુને પોતાના ઘરમાં બોલાવશો કે પછી શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીને? એટલા માટે પોતાના ઘરને બરબાદ ન કરો. ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની કૃપા પ્રાપ્ત કરવા માટે, તેમના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે પીળી વસ્તુ ઘરમાં આ દિવસે અવશ્ય બનાવવી જોઈએ, જેમ કે કઢી પકોડા કે પીળો હલવો, કારણ કે આ દિવસે પીળો રંગ સુવર્ણ માનવામાં આવ્યો છે તથા સોના ચાંદી સમાન માનવામાં આવ્યો છે, જેને પીતાંબરી કહીએ છીએ. એટલા માટે તમે પોતે પણ આ દિવસે પીળા વસ્ત્રો ધારણ કરો. તેનાથી તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. પોષ મહિનાની પૂનમ તિથિએ આપણે કોઈની પાસેથી પણ કર્જ ન લેવું જોઈએ. જો આપણે પોષ મહિનાની પૂનમના દિવસે જ કોઈની પાસેથી કર્જ લઈ લઈએ છીએ તો પૂરા વર્ષભર આપણે કર્જના બોજ તળે રહેવું પડશે. એટલા માટે પોષ મહિનાની પૂનમનો તહેવાર તમે કર્જ મુક્ત થઈને જ મનાવો.
સાથે જ શાસ્ત્રોમાં એ ઉલ્લેખ છે કે માતા આત્મ બહુત ક્લિયર ન કરવાની. લક્ષ્મી તે જ ઘરમાં વાસ કરે છે જે સાચા હૃદયથી માતા રાણીને બોલાવે છે. માતા લક્ષ્મી માત્ર એક સાકરના ટુકડાથી પણ પ્રસન્ન થઈ જાય. બસ તમારા મનમાં સાચી શ્રદ્ધા હોવી જોઈએ. ભગવાન પણ કહે છે કે કરજ લઈને ધાર્મિક તીર્થયાત્રા કે ધાર્મિક પૂજા અનુષ્ઠાન ન કરવા જોઈએ, તેનાથી ઉલટા જીવનમાં દોષ ઉત્પન્ન થાય છે. તો તમારી કોઈ પણ મનોકામના હોય, ભલે ધન સંબંધી હોય, ભલે સંતાન સાથે જોડાયેલી હોય, તમારી દરેક મનોકામના ભગવાન શ્રી હરિ વિષ્ણુ પૂર્ણ કરી દેશે. મિત્રો, પૂનમના દિવસે આ પાંચ ભૂલો ક્યારેય ન કરવી જોઈએ. આ દિવસે પતિ પત્નીએ આપસમાં દૂરી બનાવીને રાખવી જોઈએ. લસણ ડુંગળીનું ખાવાનું ન ખાવું જોઈએ અને સુહાગણ મહિલાઓએ વાળ ન ધોવા જોઈએ. એટલા માટે એક દિવસ પહેલા જ પોતાના વાળ ધોઈ લો. તુલસીનો છોડ, સાવરણી, સુહાગણી સામગ્રી કે મીઠું ક્યારે પણ કોઈ બીજા વ્યક્તિને ન આપવું જોઈએ. તેનાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. આ દિવસે વડીલોના પગે લાગવું જોઈએ. માતા લક્ષ્મી સ્વયં સ્ત્રી સ્વરૂપ છે, એટલા માટે આ દિવસે સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ, કારણ કે સ્ત્રી સ્વયં લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. કોઈની બુરાઈ ન કરવી જોઈએ. પૂનમના શુભ દિવસે જો કોઈ વ્યક્તિ તમારા દ્વાર પર કંઈક માંગવા માટે આવે તો તે વ્યક્તિના રૂપમાં સ્વયં શક્તિ સ્વરૂપા માતા લક્ષ્મી કે શ્રી લક્ષ્મીનારાયણ હોઈ શકે છે, કારણ કે આ દિવસે માતા લક્ષ્મી ઘરે ઘરે ભ્રમણ કરે છે. તે એવા જ ઘરમાં વાસ કરે છે જે સાચા હૃદયવાળું હોય અને જે બીજાનું દુઃખ સમજતું હોય. માતા.